શું આપનું નામ?
મારું નામ કમલેશભાઈ છે.
આપણી પરિવારથી કોણ ગયું ને શું હતું?
અમારા પરિવારમાંથી આશાબેન કાથડ જે જોબ કરતા એ એક્સપાયર થઈ ગયા અંદર, અને અમે સરકાર પાસે એક એક મહિનાથી ન્યાય માટે તડપીએ છીએ, પણ સરકાર ન્યાય દેવા માટે તૈયાર નથી. આજે અમારે રોડ ઉપર ઉતરવું પડ્યું અને અમારો ત્યાંથી અટકાયત કરી અને અમને આ તાલીમ ભવનની અંદર રાખવામાં આવ્યા છે. અને અત્યારે પણ અમારી પાસે અમારે અમને કોઈ પૂછવા માટે હજુ સુધી નથી આવ્યું, અને અમને એવું નથી લાગતું કે હવે હજુ પણ સરકાર પાસે ન્યાયની અપેક્ષા અમને જરાય નથી.
તો શું કહેશો, તમને અટકાયત કરવાની કેટલી ઘટના ઘટના કરી? એક તો તમે પીડિત પરિવારો ન્યાય માટે નીકળ્યા, શું કહેશો આખું?
અમે પીડિત પરિવાર છીએ, અમારી અટકાયત થવી જ ન જોઈએ અમે એવું કહીએ છીએ, પણ તોય પોલીસ તંત્રએ અમારી અટકાયત કરી. કેમ કે અમે અમે તો ન્યાય માટે ન્યાય માટે રોડ ઉપર ઉતર્યા છીએ. અમારે તો બીજું કાંઈ સરકાર પાસે માંગવાનો કોઈ અધિકાર નથી, અમારે ન્યાય જ જોઈએ છે ફક્ત ને ફક્ત. તોય અમારી પોલીસે અટકાયત કરી.
આ કઈ રીતના તમને એક તો ભેડા, શું કહેશો, આખી કઈ રીતના પોલીસે તમારી માથે આવી રીતના અટકાયત?
પોલીસે અમારી સાથે બળજબરીથી અમને ગાડીમાં પૂરી દીધા અને તાલીમ ભવનમાં અત્યારે રાખ્યા. અમારી સાથે બહુ ગેરવર્તન કર્યું પોલીસે.
હવે તમારી આગળની રણનીતિ શું હશે?
અમારી આગળની રણનીતિ એ છે કે અમારે ન્યાય જોઈએ છે, ફક્ત ને ફક્ત ન્યાય માટે અમે લડીએ છીએ, અમારે બીજું કાંઈ નથી જોતું સરકાર પાસે. તોય અમારી સાથે આવું કેમ એમ પીડિત પરિવાર સાથે?